નરેશનો બર્થડે કંઈક આવી રીતે સેલિબ્રેટ કર્યો. તો સવારમાં ઉઠી મિશન સંભાળ્યું. સૌથી પહેલાં બટેટા બાફવા મૂક્યા અને બીજી બાજુ થેપલા બનાવવાના હતા, એટલે લોટમાં મસાલા એડ કરી અને થેપલાનો લોટ બાંધીને રાખી દીધો. ત્યારબાદ મસ્ત સૂકી ભાજી બનાવી. પછી શિયાળાની સિઝનના પહેલા મેથીના થેપલા બનાવ્યા, જે ખાવાની બહુ જ મજા આવશે. રસોઈ બનાવી રેડી થઈ ત્યાં નરેશ પણ બહાર આવ્યા, એટલે મેં અને દિત્યાએ એને બર્થડે વિશ કર્યું અને ત્યારબાદ રથ બહાર કાઢ્યો, કેમ કે અમારે જવાનું છે બર્થડે સેલિબ્રેશન કરવા. એટલે ઘરને તાળા મારી જમવાનું સાથે લઈ રથમાં ગોઠવાઈ ગયા અને મસ્ત વાતાવરણની મોજ માણતા માણતા પહોંચી ગયા ફાર્મ હાઉસ પર. ત્યાં મમ્મીને મળ્યા અને આ છે આપણું આખું ફાર્મ હાઉસ. ફાર્મ પર પહોંચી અને જમવાનું વ્યવસ્થિત રીતે નીચે મૂક્યું. પછી થોડી વાર ખેતરમાં માંડવી વીણી અને ખેતરમાં જુવારનું વાવેતર થઈ ગયું હતું, એટલે મમ્મી પાણી વારતા હતા તો એ જોયું. અને પછી અમે ગયા અમારા નારિયેળીના બગીચામાં. ત્યાં અમને ટીંડોળા દેખાણા તો એ તોડ્યા. પાછો બગીચામાં આંટો માર્યો અને આ જગ્યા એવી છે કે અહીંયા આવીએ એટલે આપણને મજા જ આવ્યા કરે. પછી થોડી વાર બગીચો સાફ કર્યો અને વાડીએ વાવેલા શાકભાજીનું નિરીક્ષણ કર્યું, જે હજુ બહુ નાનું છે પણ થોડા ટાઈમમાં આપણે ફ્રેશ શાકભાજી ખાવા મળશે. ત્યારબાદ કામ કરીને ભૂખ લાગી ગઈ હતી, એટલે કુંડામાં હાથ ધોઈને બધા લોકો બેસી ગયા બર્થડે પાર્ટી કરવા, જેમાં જમવાનું દેશી જ બનાવ્યું હતું અને જમવામાં આપણે આ પાંદડાનો ઉપયોગ કર્યો હતો. અને વાડી આવી રીતે પરિવાર સાથે બેસીને જમવાની મજા જ કંઈક અલગ હોય છે. જમીને પછી દિત્યા થોડી વાર ગારાથી રમી અને પછી કુંડામાં નાહી લીધી. ત્યારબાદ મેં ગાયો માટે લીલું લીલું ઘાસ વાઢી અને આખું બાચકું ભર્યું. પછી બગીચામાં જઈને મસ્ત મસ્ત નારિયેળ પાણી પીધું અને મલાઈ ખાધી અને મમ્મીને ચાનો ટાઈમ થતા એને ચા બનાવ્યો. પછી બર્થડે સેલિબ્રેશન પૂરું કરી અને અમે પહોંચી ગયા ઘરે. તો તમને અમારી વાડી કેવી લાગી એ જરૂરથી નીચે કોમેન્ટ કરજો.